ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલી સતત વધી રહી છે. પાકિસ્તાનના નેતાઓ બેફામ નિવેદનો કરી રહ્યા છે, ત્યારે CCSની બેઠક પછી સીસીપીએની વિશેષ બેઠક બોલાવાશે તેવું જાણવા મળ્યું છે. પહેલગાંવ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે સતત તંગદિલી વધતી જઈ રહી છે. બીજી તરફ પાકિસ્તાનના નેતાઓ બેફામ નિવેદનો કરી રહ્યા છે. પહેલગાંવ હુમલા પછી સમગ્ર દેશમાં આક્રોશ છે. બુધવારે સવારે 11 કલાકે કેબિનેટ કમિટી ઓફ સિક્યુરિટી CCSની બેઠક મળશે. તેમાં સંરક્ષણ સહિત અન્ય તમામ તૈયારીઓ વિશે ચર્ચા થશે. CCSની બેઠક પછી વડાપ્રધાનની અધ્યક્ષતામાં CCPA cabinet committee on political એફર્સની પણ મહત્વની બેઠક મળશે. સીસીપીએની બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ, વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરી, આરોગ્ય મંત્રી જેપી નડ્ડા, વિત્ત મંત્રી નિર્મલા સીતારામન ઉપરાંત જીતન રામા માંઝી, સર્વાનંદ સોનોવાલ, રાજમોહન નાયડુ વગેરે ઉપસ્થિત રહેશે. દરમિયાન ત્રણેય સેનાઓને હાઈ એલર્ટ પર મૂકી દેવાય છે. પાકિસ્તાન રાજદ્વારીઓને પણ દેશ છોડવા માટે કહી દેવાયું છે. પહેલગાંવ હુમલા પછી ભારતે પાકિસ્તાન પર બહુવિધ રાજદ્વારીઓ સ્ટ્રાઇક કરી છે. તેને વિશ્વ ચોકમાં ઉઘાડું પાડી દીધું છે. મિત્રો રાષ્ટ્રો સાથે મંત્રણા પણ કરી લીધી છે. દુનિયાભરમાંથી પાકિસ્તાન પર ફિટકાર વરસી રહ્યો છે. ભારત હવે કંઈક કઠોર પગલાં લેશે તેમ માનીને પાકિસ્તાને ગુરુવારે તેની સંરક્ષણ સમિતિની બેઠક બોલાવી હતી. પહેલગાંવ હુમલા પછી ભારતે ઝડપભેર પગલાં લેવાની શરૂ કર્યા છે. જોકે સરહદે બોર્ડર સિક્યુરિટી ફોર્સને સતત સતર્ક રહેવા માટે પણ જણાવી દીધું છે. તેમજ રાજ્યોને તેમની પોલીસ, એસઆરપી તથા હોમગાર્ડને સતર્ક રાખવા માટે કહી દીધું છે. ભારતે હવે પાકિસ્તાનને બરોબરનો પાઠ ભણાવવા માટે નિર્ણય કર્યો છે. તે માટે બહુવિધ ખાતાઓ તો લેવાશે જ, પરંતુ તે પૈકી 5 મહત્વના પગલાઓ લેવામાં આવશે તે આ પ્રમાણે છે. પ્રથમ, પાકિસ્તાન સાથેનો સિંધુ જલ કરાર સ્થગિત કર્યો છે. 1 મેથી અટારી બોર્ડર બંધ કરવામાં આવશે. 48 કલાકમાં પાકિસ્તાનના નાગરિકોને ભારત છોડવા માટે આદેશ કરવામાં આવ્યો છે. સેનાઓને એટલે કે ત્રણેય સેનાઓને હાઈ એલર્ટ પર મુકાઈ દીધી છે. પાકિસ્તાનના રાજદ્વારીઓને પણ ભારત છોડવા માટે કહી દેવાયું છે. આ પાંચે પાંચ નિયમો લાગુ કરવામાં આવશે. ટૂંકમાં અત્યારે તો દેશભરમાં પરિસ્થિતિ ખેંચાયેલી પણછ સમાન તંગ બની રહી છે. આ સ્થિતિ વચ્ચે નોંધનીય છે કે ભારત પાકિસ્તાન પર હુમલાની પૂરી તૈયારી કરી લીધી હોવાનો અહેવાલ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણેય સેના, આર્મી, નેવી અને એરફોર્સના વડાઓ સાથે બેઠક યોજી હતી અને તેમને પાકિસ્તાન પર હુમલાની ખુલ્લી છૂટ આપી હતી. હુમલા માટે સ્થળ અને સમયની પસંદગીની જવાબદારી પણ મોદીએ સેનાને સોંપી હોવાના અહેવાલો છે. પહેલગામ આતંકી હુમલાનો બદલો લેવા માટે ભારત ગમે ત્યારે પાકિસ્તાન પર હુમલો કરી શકે છે તેવા અહેવાલો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ત્રણેય સેનાના પ્રમુખ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલની સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી અને એવા અહેવાલો છે કે આ બેઠકમાં આતંકવાદ વિરોધી રણનીતિ તૈયાર કરવામાં આવી હતી. 2.5 કલાકની આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે સરકારને સેના પર પૂરો વિશ્વાસ છે. પાકિસ્તાન પર ક્યાં અને ક્યારે હુમલો કરવો છે તે માટે સમય અને સ્થળની પસંદગી પીએમ મોદીએ સેના પર છોડી છે. તેથી હવે સેના દ્વારા પાકિસ્તાનના સ્થળો અને ટાર્ગેટ તેમજ સમય નક્કી કરવામાં આવશે, ત્યારબાદ હુમલો કરવામાં આવી શકે છે. અહેવાલો મુજબ મોદીએ બેઠકમાં કહ્યું હતું કે આતંકવાદને આકરો જવાબ આપવો એ આપણો રાષ્ટ્રીય સંકલ્પ છે. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદના સફાયા માટે ચાલી રહેલા ઓપરેશન અંગે પણ મોદીએ સેના પર પ્રમુખ પાસેથી માહિતી મેળવી હતી. આ ઓપરેશનને વધુ હકારાત્મક બનાવવાની પણ સેનાને ખુલ્લી છૂટ અપાઈ છે. એક જાહેર કાર્યક્રમને સંબોધન કરતી વખતે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આપણી પાસે સમય ઓછો છે અને લક્ષ્ય મોટું છે. જો કે મોદીની આ વાતથી લોકો ઉત્સાહિત થઈ ગયા હતા. બાદમાં મોદીએ કહ્યું કે આ વાત હું વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને નથી કરી રહ્યો. નમસ્કાર. ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલી સતત વધી રહી છે. પાકિસ્તાનના નેતાઓ બેફામ નિવેદનો કરી રહ્યા છે, ત્યારે CCS ની બેઠક પછી સીસીપીએની વિશેષ બેઠક બોલાવાશે તેવું જાણવા મળ્યું છે. પહેલગાંવ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે સતત તંગદિલી વધતી જઈ રહી છે. બીજી તરફ પાકિસ્તાનના નેતાઓ બેફામ નિવેદનો કરી રહ્યા છે. પહેલગાંવ હુમલા પછી સમગ્ર દેશમાં આક્રોશ છે. બુધવારે સવારે 11 કલાકે કેબિનેટ કમિટી ઓફ સિક્યુરિટી CCSની બેઠક મળશે. તેમાં સંરક્ષણ સહિત અન્ય તમામ તૈયારીઓ વિશે ચર્ચા થશે. CCSની બેઠક પછી વડાપ્રધાનની અધ્યક્ષતામાં CCPA cabinet committee on political એફર્સની પણ મહત્વની બેઠક મળશે. સીસીપીએની બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ, વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરી, આરોગ્ય મંત્રી જેપી નડ્ડા, વિત્ત મંત્રી નિર્મલા સીતારમણ ઉપરાંત જીતન રામા માંઝી, સર્વાનંદ સોનોવાલ, રાજમોહન નાયડુ વગેરે ઉપસ્થિત રહેશે. દરમિયાન ત્રણેય સેનાઓને હાઈ એલર્ટ પર મૂકી દેવાય છે. પાકિસ્તાન રાજદ્વારીઓને પણ દેશ છોડવા માટે કહી દેવાયું છે. પહેલગાંવ હુમલા પછી ભારતે પાકિસ્તાન પર બહુવિધ રાજદ્વારીઓ સ્ટ્રાઇક કરી છે. તેને વિશ્વ ચોકમાં ઉઘાડું પાડી દીધું છે. મિત્રો રાષ્ટ્રો સાથે મંત્રણા પણ કરી લીધી છે. દુનિયાભરમાંથી પાકિસ્તાન પર ફિટકાર વરસી રહ્યો છે. ભારત હવે કંઈક કઠોર પગલાં લેશે તેમ માનીને પાકિસ્તાને ગુરુવારે તેની સંરક્ષણ સમિતિની બેઠક બોલાવી હતી. પહેલગાંવ હુમલા પછી ભારતે ઝડપભેર પગલાં લેવાની શરૂ કર્યા છે. જોકે સરહદે બોર્ડર સિક્યુરિટી ફોર્સને સતત સતર્ક રહેવા માટે પણ જણાવી દીધું છે.
તેમજ રાજ્યોને તેમની પોલીસ, એસઆરપી તથા હોમગાર્ડને સતર્ક રાખવા માટે કહી દીધું છે. ભારતે હવે પાકિસ્તાનને બરોબરનો પાઠ ભણાવવા માટે નિર્ણય કર્યો છે. તે માટે બહુવિધ ખાતાઓ તો લેવાશે જ, પરંતુ તે પૈકી 5 મહત્વના પગલાઓ લેવામાં આવશે તે આ પ્રમાણે છે. પ્રથમ, પાકિસ્તાન સાથેનો સિંધુ જલ કરાર સ્થગિત કર્યો છે. 1 મેથી અટારી બોર્ડર બંધ કરવામાં આવશે. 48 કલાકમાં પાકિસ્તાનના નાગરિકોને ભારત છોડવા માટે આદેશ કરવામાં આવ્યો છે. સેનાઓને, એટલે કે ત્રણેય સેનાઓને હાઈ એલર્ટ પર મુકાઈ દીધી છે. પાકિસ્તાનના રાજદ્વારીઓને પણ ભારત છોડવા માટે કહી દેવાયું છે. આ પાંચે પાંચ નિયમો લાગુ કરવામાં આવશે. ટૂંકમાં અત્યારે તો દેશભરમાં પરિસ્થિતિ ખેંચાયેલી પણછ સમાન તંગ બની રહી છે. આ સ્થિતિ વચ્ચે નોંધનીય છે કે ભારત પાકિસ્તાન પર હુમલાની પૂરી તૈયારી કરી લીધી હોવાનો અહેવાલ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણેય સેના, આર્મી, નેવી અને એરફોર્સના વડાઓ સાથે બેઠક યોજી હતી અને તેમને પાકિસ્તાન પર હુમલાની ખુલ્લી છૂટ આપી હતી. હુમલા માટે સ્થળ અને સમયની પસંદગીની જવાબદારી પણ મોદીએ સેનાને સોંપી હોવાના અહેવાલો છે. પહેલગામ આતંકી હુમલાનો બદલો લેવા માટે ભારત ગમે ત્યારે પાકિસ્તાન પર હુમલો કરી શકે છે તેવા અહેવાલો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ત્રણેય સેનાના પ્રમુખ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલની સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી અને એવા અહેવાલો છે કે આ બેઠકમાં આતંકવાદ વિરોધી રણનીતિ તૈયાર કરવામાં આવી હતી. 2.5 કલાકની આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે સરકારને સેના પર પૂરો વિશ્વાસ છે. પાકિસ્તાન પર ક્યાં અને ક્યારે હુમલો કરવો છે તે માટે સમય અને સ્થળની પસંદગી પીએમ મોદીએ સેના પર છોડી છે. તેથી હવે સેના દ્વારા પાકિસ્તાનના સ્થળો અને ટાર્ગેટ તેમજ સમય નક્કી કરવામાં આવશે, ત્યારબાદ હુમલો કરવામાં આવી શકે છે. અહેવાલો મુજબ મોદીએ બેઠકમાં કહ્યું હતું કે આતંકવાદને આકરો જવાબ આપવો એ આપણો રાષ્ટ્રીય સંકલ્પ છે. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદના સફાયા માટે ચાલી રહેલા ઓપરેશન અંગે પણ મોદીએ સેના પર પ્રમુખ પાસેથી માહિતી મેળવી હતી. આ ઓપરેશનને વધુ હકારાત્મક બનાવવાની પણ સેનાને ખુલ્લી છૂટ અપાઈ છે. એક જાહેર કાર્યક્રમને સંબોધન કરતી વખતે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આપણી પાસે સમય ઓછો છે અને લક્ષ્ય મોટું છે. જો કે મોદીની આ વાતથી લોકો ઉત્સાહિત થઈ ગયા હતા. બાદમાં મોદીએ કહ્યું કે આ વાત હું વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને નથી કરી રહ્યો. નમસ્કાર.